આમાં આ જંગલમાં સિંહ છે હો પાહા. બે બાજુ જંગલ જ છે. મોટર આપણી ઓલા હેઠે ના હે ટાટર હાસુ. તો આપણે લેટ આવી ગઈ છે. જો તો આપણું પાણી આવ્યું હવે. પેલી વેતા પીછે પીછે જશે ને વાળ કપાઈને વીએ વાસી ઘરે પૂગી જશે પાછા વાળ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં છે ને? હું પણ મોજમાં જ છું. તો આપણે ખારે પૂગી જશે ને વાગવામાં સાથે નવ. તો પાણી વાળા આવ્યા છે ડુંગળીમાં, જોઈ જો. અડધી કાલ પીધી છે, અડધી આજ પાવાની છે. તો કાલે હું વાળવાનો હતો, કાલે બીજા વાળવા આવેલા હતા, આજ મારો વારો આવ્યો છે. તો આપણે જઈએ હવે મોટર શરૂ કરવા, લેટ આવી ગઈ. તો આજમાં પાઈ દઈએ. આજમાં આપણે કામ છે ડુંગળીમાં પાણી વાળવાનું. તો બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, આપણે જોઈએ. તો આપણે ટાટા પૂગી જાય ને હવે કીધી મોટર શરૂ. તો આમ આવી રીતનું ટાટા છે કાંઈ ટાટા તો નહીં, આ ગેલકો હે, ગેલકો ઓલા હે ઓલી મોટર આપણી ઓલા હે ના હે ટાટર હાસુ. તો અહીંયા લેનમાં પાણી આવશે. ફેમિલી લેટર નહીં જો માકડા નથી બધા. લેટ વીજળી એવું છે. તો આપણે લેટ આવી ગઈ છે, આગળ આવી જ છે હજી. તો આપણે પાણી ભરીને ડોલમાં ભરીને ભાગી, કેમ કે નાલું હવાય એમ નહીં, લાંઘા લાંઘા બના કેરા. પાણી પેલા પૂગી જાય ડુંગળીએ.
પાણી ભાગ્યું છે એવું જો. તો હાલો ભાગી આપણે. અડધી પીજી, અડધી આમ બાકી છે હજી. મેં દાબી ઓણ ચાર પાંચ વીઘાની. હજી એક ડુંગળી આપણી માથે છે, આવડી આ ઉગી છે, આવડી આવી ઉગી છે મસ્ત. હજી હાલી આવે ને એવું છે, હાવ તો નહીં ઉગી, હજી હાલી આવે અમુક, એવું બધું છે આમાં. જો જો તો આપણું પાણી હાલ્યું હવે. આ એટલી પી ગઈ છે ને આ એટલી બાકી છે હજી. તો હા તે પી રહે અને આખો દી નાકા ટોસવાના હે આ એવું હે. ફેમિલી ત્રણ ચાર આંકડી પી ગઈ ને ત્રણ ચાર બાકી છે ને લેટ વી ગયા હારી. જો ઘડીક વાર રહ્યું તો ઓલો કોટ ટીંગાઈને લઈને કપાઈ દીધો. હવે એને એટલું છે, બે આંકડી છે હવે, ત્યાં લેટ વી ગઈ ને આગળ પી જાય પછી ભાગત ઘરે, કેમ કે આજ મેળ આવે તો વાળ કપાવા જવા હે, પણ ટેમ નહીં આવે લગભગ. કપાસને સાંઈ બેઠા, કપાસ તો જો આપણો તરડી ગયો, ફૂલ ફૂલ વીણી આવી ગઈ. હા, ફૂલ વીણી આવી ગઈ કપાસમાં. એટલી પી ગઈ અને આ એટલી બાકી છે હવે, પણ લેટ વીજ ગઈ છે કેવરા ઘડીક વાર હાટું છે, હવે પી જાય. વાગવામાં છે સાડા બાર, સાડા બારે વીજ ગઈ લેટ. બે આંકડી છે હવે. તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, મોજ આવશે હજી ઘણી. તો ફેમિલી આપણે ખારેલી વેતા પીછે પે જાય ને વાળ કપાઈને વીએ વાસી અને ઘરે પૂગી જશે પાછા વાળ કપાઈને. જો લોકેશન બાકી પાણી શરૂ કર્યું અહીંયા આપણે હવે.
ખારે લેટ વીજી હેવા બપોરે વાતી નાલી વેતા પીછે પે વીજ્યા વાળ કપાવા અને પછી પાછા વાળ કપાને અત્યારે વી આવ્યા છીએ. અને પાછું આપણે ખારે જવાનું છે ઝટકા મશીન ફિટ કરવા આવ્યા. તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. ફેમિલી આપણે ખારે પૂગી ગયા અને આમ ડુંગળીની લોકેશન જોવો, એક નંબર. હજી પાણી શરૂ છે ને ઝટકા મશીન આપણે મેક દીધું પડે, મોટર બંધ કરવા જવાની છે તો ભાગી ગયો આપણે. તો મળશું પાછા વાલખર ઘરે જઈને. Bye bye. આપણે ઘરે ભાગ્યા. આમાં આ જંગલમાં સિંહ છે હો પાહા. બે બાજુ જંગલ જ છે. તો ફેમિલી આપણે નાઈન વી આવ્યા હા અને નાવું તો પડે, કેમ કે વાળ કપાવે એટલે નાવું તો પડે. તો હવે હુઈ જઈએ. આજનો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.
ના ગઈ.